સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત રમત વિકાસ અધિકારી જિલ્લા રમત પરિષદ કેન્દ્ર વડોદરા દ્વારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પસંદગી પ્રક્રિયા યોજાઈ. આજરોજ વડોદરાના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અંતર્ગત વડોદરા ખાતે એથ્લેટિક્સ રમતની રિજનલ એકેડમી કાર્યરત માંજલપુર રમત સંકુલ ખાતે આજરોજ પસંદગી પ્રક્રિયા અંડર ફોર્ટીનથી અંડર ટ્વેન્ટી થ્રી સુધીની ભાઈઓ અને બહેનોની સિલેક્શન પ્રક્રિયા થઈ, જેમાં જમ્પિંગ, ગોળાફેંક જેવી વિવિધ રમતો યોજાઈ હતી. મોટી સંખ્યામાં રમતવીરોએ ભાગ લીધો હતો. જે ખેલાડીઓ સિલેક્ટ થશે અને પરફોર્મન્સ સારું હશે તેઓને ફ્રી કોચિંગ આપવામાં આવશે અને ઇક્વિપમેન્ટ તથા ટ્રેકની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. આ એથ્લેટિક્સ ગેમ એથ્લેટિક કોચ સોનોલી પ્રસાદની ઉપસ્થિતિમાં યોજાઈ હતી.
आज five ten two thousand twenty four sports authority of Gujarat द्वारा बड़ौदा में एथलेटिक्स की रीजनल एकेडमी काफ़ी साल से कंटिन्यू है। आज फाइव अक्टूबर दो हज़ार चौबीस को यहाँ पे हमने ट्रायल रखा है और ये ट्रायल जो इसकी फैसिलिटी है, ये कोचिंग एस ए जी के थ्रू पूरा फ्री कोचिंग होती है, इसमें कोई चार्ज नहीं होता है। बच्चे को इक्विपमेंट, ट्रैक, ये सब फैसिलिटी प्रोवाइड की जाती है।
क्या नाम आपका मैडम?
मैं सलोनी रत्नेश प्रसाद, एथलेटिक कोच।